જય સ્વામિનારાયણ મિત્રો. આજે બેસતું વર્ષ પૂરું થઈ ગયું, સાંજ પડી ગઈ અને હવે અમારું સ્નેહ મિલન હતું સવારમાં, અને સવારનો એક સાથે બધા ભેગા થયા ને ત્યારે એક પ્રોગ્રામ નક્કી કર્યો. એટલે કીધું આજ સાંજે બધાને પાછું ભેગું થવાનું છે ભાઈઓને, અને ત્યાં આપણે પ્રોગ્રામ કરવાનો છે. એટલે પ્રોગ્રામ આખો ફિક્સ થઈ ગયો અને અત્યારે 6 વાગી ગયા ને 6 વાગે આમ જો પાછા બધા ભેગા થઈ ગયા છે. અને અત્યારે અમારે બધા ભાઈઓના ઘરના બધા જો અત્યારે કટિંગ કરવા બેસી ગયા છે. તો બધા પાસે એક એક વસ્તુ છે કટિંગ કરવાનું. અને અમારા એક ભાઈ અને ભાઈનો છોકરો, બે બાપ દીકરો છે, એ પણ બે ગયો આરે કે કામ તો કરવું જ છે આપણે કે. એટલે પહેલાં તો હું એને બતાવી દઉં, એની મહેનત જો. આ કોઈ અડે જ નહીં, કેમ કે આ રોવરાવે. હા ભાઈ, આ રોવરાવે, એટલે આને પણ જડ દઈને કોઈ અડે જ નહીં. એટલે અમારે બાયું છે ને બધી સારી સારી વસ્તુ લઈને બેસી ગયા. જો લસણ કટિંગ કરે. આ બે દેરાણી જેઠાણી હગ્યું લસણ લઈને બેસી ગયું હો. રોવું જ નથી કોઈને. અને ઘરના માલિક છે ને હાવ સાદી વસ્તુ, ટમેટા નો કઠણ પડે કઈ હાવ ઢીલું ન પડે એવું વસ્તુ લઈને બેઠા.
ઈ ત્રણેય જો લસણ લઈને બેસી. ટમેટા.
અને આ બાજુ પાલક
મિક્સરમાં તો થાય છે ને, હાલે.
જો
અહીંયા પાલક લઈને બેઠા છે જુઓ.
અને આ બેની દેરાણી જેઠાણી ત્રીજી પાછી ઈ લસણ, આ ત્રણે હપી લસણ લઈને બેસી ગયું છે. અને અમારા સેજલ પાલક, એને હાવ ઢીલી વસ્તુ પકડી છે.
પાલક. ચપ્પુ તો પકડો હાથમાં, ખબર પડે.
અને આ મોટામાં મોટા અમારા જેઠાણી આ બધાયના કાંઈ નહીં, ખાલી ડીશ.
ઈ ખાલી આમ જો આમ જો.
આ બધાના છે ને મોટા જેઠાણી છે,
ઈ જેઠાણી ઓર્ડર મારે છે. ભાઈ આમ જો, જેઠાણી ઓર્ડર મારે છે, આ કરી નાખો, દેરાણીનું ધ્યાન રાખે છે.
કોઈ વસ્તુ નહીં. આમ જોવા આ જેઠાણી કહે છે ને બધી ઓર્ડર જ કરતા હોય ઈ આ જેઠાણી, કોઈ વસ્તુ નહીં પકડવાની.
જેઠાણી પણ બતાવે છે એમ જોઈએ.
અને બાજુમાં તો ધાણા, ખાલી દાંડલા હો, દાંડલા
ઈ તો છોટી છોટી છે બિચારી, એને ધાણા દઈ દીધા સાલે મેં.
દાંડલા લઈને બેસી ગયા છે બોલો. એટલે બધા જો પોતપોતાની રીતે કામ ચાલુ કરી દીધું છે. અને એ આ અમારા બનાવવા વાળા ભાઈઓ એ બાકી છે, અમારા ભાઈ બે છે એ બનાવવાના છે. એટલે
આ જેઠાણી નાખો એટલે કઈ કામ તો કરે.
હવે જેઠાણી છે ને, જેઠાણી હવે કંઈક આમ માગ્યું હવે કે હવે લાવો કંઈક હું કામ ચાલુ કરું એ કે.
ભાઈ આ જેઠાણી ચપ્પુ આપો એટલે કામ તો કરે. એમની આ દેરાણી સીધી દે તો
હવે સીધી છે ને રોવાય એવી વસ્તુ જ પકડી હોય એને કીધા પછી જો.
જેઠાણી
એમ લાગે ને જેઠાણી બહુ કામ કરે છે.
ચપ્પુ નથી. જેઠાણી કરવું જ છે પણ ચપ્પુ નથી, એટલે જેઠાણી માગે છે.
હા, એટલે પકડ્યું છે એને એમ. અમારે જયદીપભાઈ છે અને આખો પ્રોગ્રામ એનો છે, એને શાક બનાવવાનું છે. સાથે મદદમાં અમારે સંજયભાઈ હારે છે.
હેલ્પમાં એ છે, અમે બધા છે ને ઊભા રહેવા વાળા છે અને માથે સલાહ દેવા વાળા છે ને આ બધા છે. આ બધા સલાહ દેવા વાળા છે. કાંઈ કરવાનું નથી, ખાલી એને ઊભું જ રહેવાનું છે, જમવાનું છે. છતાં બધા સલાહ દે ખાલી.
અમે
ભાઈ આ ભાઈ આની સલાહ કોઈને સાંભળવાની નથી થતી હો. આપણે રીતે જ બનાવવાનું છે.
ભાઈઓને મદદ કરવી છે હવે.
સંજય, એ સંજયભાઈ, કાંઈ કે બાયું તો નાખવાનું નથી થતું, આપણી રીતે જ નાખવાનું છે.
ગેસ બંધ. સંજયભાઈ બોલાવે.
બાકી આ બધા છે ને ખાલી ખાલી સલાહ દેવા જ ભેગા થાય. અને અમારા પેલા મોર આ જ હોય, અમારા સેજલ છે ને બધી મોર સેજલ આ જ હોય સલાહ દેવામાં, આ વહીવટ કરવામાં છે.
સલાહ કઈ નહીં, કામ કરાવું છું જો.
આ બધા વહીવટ કરશે.
લીલું લસણ.
ગ્રેવી બની રહ્યું છે અત્યારે
હજી એક થાળી ભરી છે ને?
હવે છે કે હજી?
ભરપૂર.
હા, હજી છે.
સેજલના હાથમાં લસણ નાખી ડીશ આખી આખી નાખી દે હો.
બસ બસ
આ લસણની બીજી ડીશ આવી ગઈ છે. આ બે ડીશો આમાં નાખી દેવાની છે. લસણથી ભરપૂર બનાવવાનું છે આખું શાક.
રાખો ને પછી નાખશે.
બાકી બધા જો અત્યારે આ બધા કટિંગ નું કામ પતી ગયું ને, તો બધા જો અત્યારે આરામથી બેસી ગયા છે. હવે એને કાંઈ કરવાનું નથી. અમુક અમુક ને છે ને આ દાદર પાસે બે હરાઈ દીધા છે એટલે સીધા બાયપાસ, આડા જ ન આવે કે, એટલે એને દાદર આપી દીધો છે. બાકી નાના નાના છોકરા વાટે છે, બધાને ભૂખ લાગી ગઈ છે ને. હા, આ બધાને ભૂખ લાગી એટલે વાટે છે, પણ વાર લાગશે. એટલે ગ્રેવી તો આખું તૈયાર કરી દીધું છે, ખાલી લસણ જ દેખાય હો આમાં.
ખુરશી લઈ લે, ખુરશી લઈ, ખુરશી લઈ લે સંજય.
સેજલ અત્યારે છે ને ગ્રેવીમાં બેહી ગઈ છે. હજી તો આખું ટમેટાનું ગ્રેવી બાકી છે નાખવાનું.
હું ફેરવું છે આને.
આ લસણથી ભરપૂરમાં સેજલનો હાથ છે. આખું શાક હવે ઈ બનાવશે ઠેઠ લગી.
નાખ દે જયદીપ.
મિક્સર આ બેનને હોય છે. મિક્સરનું કામ જ લીધું છે કે મિક્સર બગડી જાય ને કે હું જ હાકે, મારે કોઈને દેવા નથી થતું, એટલે મિક્સર ખાલી આને જ પકડાઈ દીધું છે. બોલો ગરદણી ના પાડે ને કે અમારું મિક્સર બગાડ નાખ્યું, એટલે કે આને એટલે જ આપો એટલે બીજા કોઈ અડવા જ ન જોઈએ. શાક થઈ ગયું તૈયાર.
થોડીક નાની ઓલે આ જીરું નાખો.
અને હવે મારવાનો છે એમાં તડકો, એટલે તડકા માટે આખું તૈયાર થાય છે.
નથી હજી આવ્યું ભાઈ, નથી આવ્યું.
બધા ફરતા ફરતા બે ગયા તડકો મારવા. અને આ બાજુ અમારે પરોઠા તૈયાર થાય છે.
પાર તો આવી જાય, પણ આ પાતળા પછી સડશું તો ઓલા ફૂલે નહીં ને તળવામાં.
હવે પરોઠા વણવાનું ચાલુ થઈ ગયું. બધા પરોઠા વણવા થઈ ગયા. અને સાથે સાથે નાની નાની બાળા જો અમારી છોકરીઓ પર જો કેટલી મહેનત કરે છે સાથે સાથે. વાહ ભાઈ વાહ, આ બાજુ નાખો, આ બાજુ નાખો. અમારા ભાઈઓ બધા જો કેવા શાંતિથી આ વાટે બેઠા કે ક્યારે તૈયાર થાય ને એની વાટે છે આ બધા. બધાને ભૂખ લાગી છે કાં ભાઈ? લાગી ને? આને તો આમાં બહુ લાગી છે, કેમ કે ખૂણામાં બેહી ગયો તો દેખાતોય નથી. તડકો મરાઈ ગયો છે.
ઉકળવા દેજો, ઉકળવા દેજો.
માથે થાય લીમડો.
હવે નાખવાના છે મરચી. તડકા લાગી ગયો છે ભાઈ, આગળ શાકમાં ભેળવી દેવાનું છે હમણાં.
નાખી દો બધું.
અત્યારે છે ને પૈસા તળાઈ રહ્યા છે અમારે જ્યાં, અને પૈસા તળીને કાઢ.
પૂરી તળી રહ્યા છે. જો કેવું ફટાફટ કામ કરે છે આમ જો.
તો ચાલો મિત્રો, તો અત્યારે આપણે પરોઠા તળવા બેસી ગયા છે અને તમે પણ પહોંચી જાઓ. આજ નવું વર્ષ છે અને સાંજનો પ્રોગ્રામ અમારા ભાઈઓમાં રાખ્યો છે. બધા મળીને, બધા અમારા ભાઈઓ ફેમિલી સાથે બધા અત્યારે આવી ગયા છે અને મસ્ત મજાનો પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યો છે અમારે.
હા, જો બધા કેટલું કામ કરે છે. આ જો અહીંયા ખાવાનું કામ કરે આમ જો. આ ખૂણામાં જો નક્કામાં લોકો બેસી ગયા છે.
વડીલો બધા બેસી ગયા જમવા અને અત્યારે જમવાનું બધું જો તૈયાર થઈ ગયું એટલે બધા બેસી ગયા અમારા ભાઈઓ. સેવ ટમેટા, પરોઠા, કાંદા, સાસ, મસ્ત મજાનો આજનો પ્રોગ્રામ. અમારા બધા બાળકો પણ બેસી ગયા અહીંયા. અહીંયા અમારી બધી બચ્ચા પાર્ટી બધા કેવો મજા આવે છે ને ખાવાની? મજા આવી ગઈ એમ આવે છે ને? એ આ તો ગરજણી
પેલા બેહી ગયા અહીંયા ભલે
એક ડીશ,
એક જ ડીશમાં જમે છો.
ને.
આમ જો એનો પ્રેમ જોઈ લેજો ખાલી.
બાકી બધાયને અલગ અલગ.
હા, આ ગરજણી છે ને એક જ ડીશમાં એનો પ્રેમ બહુ સારો છે. એટલે બધા અત્યારે બેસી ગયા. બીજો રાઉન્ડ છે અને આ મોટા ભાઈ એનો પ્રેમ જો એક જ ડીશમાં. આવો એટલે ઘરે ખાવશો ને પાછા. તો અમારા વડીલમાં આવો, અમારા ભાઈ, મોટા મોટા ભાઈ, શાક બનાવવા વાળા માસ્ટર અત્યારે બેસી ગયા જમવા બધા એની પહેલા.
આ ઓલા પરાઠા લેવા છે ને,
તો બધા મિત્રો અમારા ભાઈઓ બધા બેસી ગયા. અમારા છોકરાઓમાં આવે બધા, આ છોકરાઓમાં આવે છે હો.
છોકરા ધ્યાન રાખે છે.
એ ભાઈ છે છેલ્લે
અને અમારા ભાઈ છે, ભાભી, અમારા કાકી, મોટા ભાઈ, અમારા ભાભી, બધા એ રેડી બન્યું છે ને કાકી? રેડી ને? મસ્ત બનાવ્યું છે. રસોઈયા બહુ સારા મળી ગયા એટલે બધાએ વખાણ કર્યા છે. અહીંયા અમે પણ છે ને આ જે બનાવે છે ને અત્યારે જે પૂરી તળે છે એને હજી કોઈ વખાણ નથી કર્યા, પણ હું કરી દઉં. અમારે સેજલ અને કૃષ્ણા બે જ્યારથી ચાલુ થયું ને ત્યારથી આ જો તળવા બેસી ગયા છે.
કેવા આપે છે.
કામ તો કરવું પડે ને ઘરના ઘરે,
પૂરેપૂરી સેવા આપી છે અને લાસ્ટમાં કે બધાને જમાડીને પછી કે જમવું છે અમારે. રેડી ને?
કામ તો કરવું જ પડે ને ઘરના ઘરે.
હા
એ લોકોને તાળીઓથી આપણે વધાવી.
હા, તો અમારા કેતનભાઈ એને વધાવ્યા છે.
અમારા દેર જો ડાયા દેર તો જો
કેતનભાઈ વધાવી લીધા છે બધાને.
એમને એમ ન થયું કે આપણે ભાભી કામ કરે છે આપણે જમવા ન બેહવી એમ પેલા. શાક.
ભાઈ મારે.